આપ જોઈ રહ્યા છો Spark Today News. હાટકેશ્વર મહાદેવ સેવા ટ્રસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. દર રવિવારે અ, બટુક ભોજન દાતાઓ તરફથી ભોજન પણ પીરસવામાં આવે છે. રવિવારે એટલે કે આજે દાતા તરફથી ચંપલ અને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું છે. તમામ અ, જે કાર્યકર્તાઓ છે હાટકેશ્વર મહાદેવ સેવા ટ્રસ્ટના, તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરિયાતમંદ લોકોને ભોજન પૂરું પાડ્યું છે. ગરીબ વસ્તી ધરાવતા જે બાળકો છે તેઓને અ, ભોજનની જરૂરિયાત હોય તેવા બાળકોને, તેવા લોકોને ભોજન પીરસવામાં આવ્યું છે.
I speak in English only, but um, I'm here because I want to make sure that kids have an opportunity to have their basic needs. And those basic needs really can help them learn and grow and have a future opportunity, which would give them a chance to give back to society. It'll give them a chance to have to show their creativity, to be engineers, to be teachers, whatever their potential are. So that opportunity is important to me. And so I want to make sure that we give to that opportunity to these kids so they're comfortable with learning and finding out who they are and who they will be. So that's that's why I'm here.
બસ, આજે આ મોકો મળ્યો છે શ્રી હાટકેશ્વર મંદિર તરફથી અને આ બધા બોર્ડ મેમ્બર્સ તરફથી કે અમને આ છોકરાઓને અહીંયા આગળ આજે ખાવાનું ડિસ્ટ્રીબ્યુટ કરી શકીએ. અને એવી પણ અમને જાણ મળી હતી કે છોકરાઓને ચંપલને એના એની બહુ જ જરૂરિયાત છે, એટલે અમે લોકોએ એ પણ એ કર્યું છે. પણ આ હું ચેરિટી કે દાન તરીકે નથી માનતી, આ છોકરાઓને એક ઓપોર્ચ્યુનિટી મળી રહી છે કે એ લોકોને પણ બેસિક રિક્વાયરમેન્ટ્સ એ લોકોને મળે અને એ લોકો પણ આગળ વધે, એના માટે મેઇન ખાસ અમે આવ્યા છે. સેવા કાર્ય કહેવાય, પણ હું સેવા આમાં એવી માનું છું કે છોકરાઓને, દરેક છોકરાઓને એ જિંદગીમાં એ મળવું જ જોઈએ ઓપોર્ચ્યુનિટી, જે બધાને મળતી હોય છે. એટલે એ એના માટે અમે આવી રહ્યા છે કે આ અમે હું દાન નથી માની રહી કે અમારા તરફથી અમે કોઈને આપી રહ્યા છે, પણ આ છોકરાઓની જરૂરિયાત છે, એ બધાની જરૂરિયાત પૂરી થવી જ જોઈએ. એટલે એમાં હું આ એ થઈ શકું, એમાં કન્ટ્રીબ્યુટ કરી શકું, એ જ મારી સૌથી મોટા મોટી મારા માટે બ્લેસિંગ છે. અને બધાને હું બહુ જ ખૂબ જ આભાર આપું છું કે મને એમાં ઇન્ક્લુડ કરી અને મને એમાં એ લોકોએ તક આપી એમાં. હા, અને આ ટ્રસ્ટ દ્વારા જે આખું આ ચાલી રહ્યું છે, જે ઊભું થઈ ગયું છે, તે લોકોને હું ખૂબ જ એ લોકોને આભાર માની રહ્યું છું કે એ લોકો આવું કામ વધારે કરે અને આગળ બધાને જ આમાં એ લોકોને જાણકારી મળે આવી બધી વસ્તુમાં, કારણ કે એમાં બધાને જ ફાયદા છે કે બધા જ આપણી સાથે એક સાથે બધા ઉપર આવીએ અને ખાલી એક જ છોકરાઓ, એક જ ટાઈપના છોકરાઓ ઊભા ના થાય, પણ બધા જ એમાં એમાં સક્સેસફુલ થાય. ખેવના.
આ છેલ્લા લગભગ બે વર્ષથી અમે ગરીબ બાળકોને જમાડવાનો કાર્યક્રમ ચાલુ કરેલ છે. આ કાર્યક્રમમાં અમને ઘણો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. દેશ વિદેશમાંથી પણ લોકો અહીંયા છોકરાઓને જમાડવા માટે યોગદાન એમનું આપી રહ્યા છે. આજે ખેવનાબેન મેકેન જે અમેરિકામાં સ્થાયી થયા છે તેમના તરફથી છોકરાઓને જમવાનું તેમજ દરેક છોકરાઓને લગભગ દોઢસો છોકરાઓને પહેરવાના ચંપલ એ વિતરણ થશે. ખેવનાબેન, એમના પતિદેવ, એમના છોકરાઓ, એમના મમ્મી પપ્પા એ બધા પણ અહીં આવવાના છે અને તે લોકો વિતરણ કરશે. આ હાટકેશ્વર મંદિર પાંચસો વર્ષ જૂનું છે. અહીંયા ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. શ્રાવણ મહિનામાં ચાર સોમવારમાં લઘુરુદ્ર થાય છે. નર્મદામાંથી જળ લાવી ચાલતા જઈ ચાલતા આવી એ છવ્વીસ વર્ષથી પ્રોગ્રામ ચાલે છે અને અમે ટ્રસ્ટી દ્વારા બધા જળાભિષેક કરીએ છીએ અહીંયા મહાદેવના મંદિરે. દરેક ભાવિ ભક્તોને અમારી એક વિનંતી છે કે આ અમે જે કાર્ય કરી રહ્યા છે એ કાર્યમાં અમને સહકાર આપે અને આ માટે એક નંબર હું તમને આપું છું, એ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, nine double two double eight six zero nine eight zero. Trustee મંડળની તરફથી હું બધાને અભિનંદન કરું છું. જય હાટકેશ.
જી દાદા, આપનું નામ?
વિભવ મહેતા, કોડાભાઈ ભરવાડ.